વિદ્યાર્થી મિત્રો, સેક્શન સી અને ડી ની જેમ સેક્શન ઈ માં પણ હવે ફૂલ માર્ક્સ લાવવાના જ છે. એટલે કે સેક્શન ઈ જે સૌથી વધુ માર્ક્સ વાળો સેક્શન છે, એમાં પણ તમે ઇઝીલી ચોવીસ માંથી ચોવીસ માર્ક્સ લાવી શકશો. કમેન્ટ કરો હમણાં જ કે સેક્શન ઈ માં પણ ઝુકેગા નહીં સાલા. બસ આ જ એક જુસ્સો હોવો જોઈએ કે ગમે તે થાય, એવી મહેનત કરીશ, એવી મહેનત કરીશ કે એકાઉન્ટની અંદર ninety plus, ninety five plus, સો માર્ક્સ લાવીને જ બતાવીશ. બસ આ તમારી કમેન્ટમાં હોવું જોઈએ, આ તમારો જુસ્સો અને આત્મવિશ્વાસ હોવો જોઈએ, તો હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે અને મળશે, મળશે જ. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ત્રણે ત્રણ જે ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે આઠ આઠ માર્ક્સના, એના ડિટેલમાં આપણે ચર્ચા કરવાના છીએ કે કયા કયા ક્વેશ્ચન્સ આઈએમપી છે અને કયું ચેપ્ટર તમે ઓપ્શનમાં રાખી શકો છો. તો ચાલો શરૂ કરીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ લાઈક કરવામાં બહુ જ કંજુસાઈ કરતા હોય છે, કમેન્ટ કરવામાં તો કંજુસાઈ કરે જ છે. તો વિડીયો લાઈક કરી દેજો. તમારી માટે મહેનત કરી રહ્યો છું, મારી માટે નહીં. કેમ કે તમારી માટે મહેનત કરીને સારું પરિણામ તમારું આવવાનું છે, નામ તમારું અને તમારા મા બાપનું રોશન કરવાનું જ છે. તો લાઈક કરી દેજો. મારી મહેનત, તમારી મહેનત, પેરેન્ટ્સની મહેનત, શિક્ષકોની મહેનત, એટલે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવશે, આવશે ને આવશે જ. તો સૌથી પહેલું ચેપ્ટર સેક્શન ઈમાં, જેમાંથી બે પ્રશ્નો આવવાના છે, બે દાખલા આવવાના છે, ક્વેશ્ચન નંબર બેતાળીસ અને તેતાળીસ. બંને બંને દાખલા પ્રવેશના જ છે. આઠ માર્ક્સના કુલ બે દાખલા આવશે પ્રવેશમાંથી જ. એટલે એકલું પ્રવેશ તમે જોઈ શકો છો સેક્શન ઈમાં સોળ માર્ક્સનું છે. આ ચેપ્ટર તો કરવું જ પડે, બિલકુલ પણ ઓપ્શનમાં રાખી શકાય નહીં, કેમ કે એક ચેપ્ટર કરવાથી બે દાખલા તમને જોવા મળવાના છે બોર્ડની પરીક્ષામાં. ઉદાહરણની વાત કરીએ તો ઉદાહરણમાં અઢાર, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ આ બધા દાખલા પ્લીઝ ગણજો ભાઈ, ખાલી વાંચશો નહીં. એમાંથી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હોય તો ચોવીસ અને અઠ્યાવીસની પ્રેક્ટિસ ડબલ કરજો. સ્વાધ્યાયની અંદર આઠ, દસ, અગિયાર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ બધા ગણવાના છે અને સૌથી વધારે ડબલ પ્રેક્ટિસ આઠ, અગિયાર, સોળ, અઢાર, ઓગણીસની કરવાની છે. હવે પ્રશ્ન એવો થાય કે સર, આ બે દાખલામાં કયા પ્રકારના દાખલા આવી શકે? તો બંનેમાંથી એવી શક્યતા ખરી કે એક દાખલો છે એ ઈઝી આવે. ઈઝીનો મતલબ એવો કે એમાં એડજસ્ટમેન્ટ ઓફ કેપિટલ એટલે કે મૂડીવાળો હવાલો હોય નહીં, અને બીજો દાખલો ઈઝી કરતા થોડો હાર્ડ. હાર્ડ એટલે એવો અઘરો નહીં, પણ બીજો જે ક્વેશ્ચન છે એમાં તમને એડજસ્ટમેન્ટ ઓફ કેપિટલ એટલે કે મૂડીવાળા જે હવાલાવાળા દાખલા છે કે આટલી મૂડી રાખવી, આટલી લઈને આવશે, એ આવી શકે છે.
ઇઝી ક્વેશ્ચન માટે તમારે આજે આઠ, દસ, અગિયાર એ તમારે પાકા કરી દેવાના છે અને પાછળના જે ક્વેશ્ચન્સ તમને દેખાઈ રહ્યા છે એ મૂડીના હવાલાવાળા ક્વેશ્ચન છે. અઘરું નથી, સમજશો તો એ પણ આવડી જશે, પ્રેક્ટિસ કરશો તો એ પણ આવડી જશે. એટલે બે દાખલા અહીંયાથી આવવાના છે, તો એક સિમ્પલ ક્વેશ્ચન આવી શકે છે અને બીજો એડજસ્ટમેન્ટ ઓફ કેપિટલ વાળો ક્વેશ્ચન આવી શકે છે. તો આટલા દાખલાની પ્રેક્ટિસ ગણી ગણીને કરજો. જે રેડમાં દેખાય છે, રેડ કલરમાં છે, એની પ્રેક્ટિસ ડબલ કરજો તો ધાર્યું પરિણામ ચોક્કસ તમને સેક્શન ઈની અંદર પણ મળશે. કેમ કે હાઈએસ્ટ માર્ક્સ લાવવા માટે સેક્શન ઈ ખૂબ જ મહત્વનો છે. ઇવન જેને ખાલી પાસ થવું છે, ચાલીસ પિસ્તાલીસ માર્ક્સ લાવવા છે, એની માટે પણ સેક્શન ઈ ખૂબ જ મહત્વનો છે. તો પૂરેપૂરો ભાર આપજો, પૂરું ફોકસ રાખજો, પ્રેક્ટિસ કરજો, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે. પ્રવેશના બે દાખલા આવવાના છે, બિલકુલ પણ ચેપ્ટર સ્કીપ કરી શકાય નહીં. હવે જે વિદ્યાર્થીને પ્રવેશ આવડી જાય ને એને ઓટોમેટિકલી ભાગીદારની નિવૃત્તિ મૃત્યુ પણ આવડી જાય. એમાંથી એક પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં તમને જોવા મળશે, ક્વેશ્ચન નંબર ફોર્ટી ફોર. એની માટે ઉદાહરણ નંબર ચૌદ, વીસ, બાવીસ, ત્રેવીસ કરવાના છે. ચૌદ અને ત્રેવીસની ડબલ પ્રેક્ટિસ કરજો ભાઈ. સ્વાધ્યાયની અંદર પાંચ, છ, સાત, નવ, અગિયાર, બાર, તેર, પંદર, એમાંથી પાંચ, છ, અગિયાર, બાર અને પંદરની ડબલ પ્રેક્ટિસ કરવાની છે. નિવૃત્તિમાંથી એક જ દાખલો બોર્ડની પરીક્ષામાં આવવાનો છે. હવે જે વિદ્યાર્થીઓએ આખું વર્ષ શેર મૂડી ચેપ્ટર જોયું જ નથી અથવા તો કોન્સેપ્ટ ખબર જ નથી, તો એ વિદ્યાર્થીઓ પ્રવેશ અને નિવૃત્તિ પર વધુ ભાર આપે. પ્રવેશના બે દાખલા, નિવૃત્તિનો એક દાખલો, કુલ ત્રણ તમારે ગણવાના છે. તો બે ચેપ્ટર કરવાથી તમે ત્રણ દાખલા ગણી શકશો. ચોઈસ તમારી છે. જો પ્રવેશ આવડતું હશે તો નિવૃત્તિ ઓટોમેટિકલી આવડી જશે, કેમ કે બંનેમાં નાઇન્ટી પર્સન્ટ ટ્રીટમેન્ટ સેમ જ છે. પ્રવેશમાં ભાગીદાર પ્રવેશ કરે, નિવૃત્તિમાં જૂનો ભાગીદાર જાય, બસ એ ફરક છે. બાકી ખાતા પણ સેમ બનાવવાના છે, પાકા સરવાળાની ટ્રીટમેન્ટ પણ સેમ છે. એટલે પ્રવેશ આવડે એટલે ઓટોમેટિકલી નિવૃત્તિ પણ આવડી જાય. તો બંને ચેપ્ટરની ચોઈસ તમારી સામે છે. પ્રવેશમાંથી બે દાખલા આવવાના છે, નિવૃત્તિમાંથી એક દાખલો આવવાનો છે. આટલા દાખલા પાકા કરી દેજો. સેક્શન ઈ મારે તમને ખૂબ જ કામમાં લાગશે. છેલ્લું ચેપ્ટર સેક્શન ઈ નું, જેમાંથી બે પ્રશ્નો આવવાના છે. શેર મૂડીના હિસાબો, one of my favourite chapter, જેમાંથી પિસ્તાળીસ અને છેતાળીસ નંબરના બે દાખલા આવવાના છે. ઉદાહરણ માટે દસ, અગિયાર, ચૌદ, પંદર, સોળ તમારે ગણીને પ્રેક્ટિસ કરવાની છે. અગિયારમાંની પ્રેક્ટિસ ડબલ ટ્રિપલ કરજો. સ્વાધ્યાયની અંદર નવ, દસ, બાર, તેર, ચૌદ, પંદર, ઓગણીસ, વીસ, નવ, દસ, બાર, ચૌદ અને ઓગણીસ વીસની પ્રેક્ટિસ ડબલ ટ્રિપલ ટાઈમ તમારે કરવાની છે. અહીંયાથી પણ બે દાખલા આવવાના છે. હવે જે વિદ્યાર્થીઓએ શરૂઆતથી શેર મૂડી ચેપ્ટર કરેલું હોય તો એમણે શેર મૂડીનો દાખલો કરવો જોઈએ એવું મારું કહેવું છે અને માનવું છે. ચોઈસ તમારી છે, તમારે કોઈ પણ ત્રણ કરવાના છે. તો પ્રવેશ તમે કરો, શેર મૂડી પાકું કરી દો. તમારી પાસે ચાર ક્વેશ્ચન્સની ચોઈસ છે, જેમાં તમારે કોઈ પણ ત્રણ ગણવાના છે. હવે અહીંયા જે બે દાખલા આવવાના છે પિસ્તાલીસ છેતાલીસ, એમાંથી એક દાખલો હંડ્રેડ પર્સન્ટ તમને જપ્તીવાળો જોવા જ મળશે. શેર જપ્તીવાળા જેટલા પણ મોટા દાખલા છે અને જેટલા પણ નાના દાખલા છે, જેમ કે આ બારમો અને તેરમો જે દાખલો છે તેમાં તમને નાના નાના ત્રણ ચાર દાખલા આપેલા હોય અને ગણવાના હોય એ પણ કરી દેજો. ટૂંકમાં આગળ તમને જે ક્વેશ્ચન્સ નંબર દેખાઈ રહ્યા છે એ જપ્તીવાળા દાખલા છે. જો પેપર બહુ ઇઝી આવે છે તો જપ્તી વગરનો ક્વેશ્ચન પણ આવી શકે છે, પણ મને લાગે ત્યાં સુધી હંડ્રેડ પર્સન્ટ જપ્તીવાળો ક્વેશ્ચન એક તમને જોવા મળશે. હવે એમાં એવું બની શકે કે એક મોટો દાખલો આવી જાય અને બીજો જે મેં તમને કીધું કે નાના નાના દાખલા તમને એકમાં જ આપેલા હોય છે, ત્રણ અથવા ચાર, એ પણ આવી શકે છે. ટૂંકમાં બે બે ક્વેશ્ચન જપ્તીના પણ આવી શકે છે, અથવા એક જપ્તીનો અને બીજો પ્રમાણસર ફાળવણી, આનો પણ ક્વેશ્ચન આવી શકે છે. એટલે એની પણ તૈયારી કરીને જજો, રિસ્ક લેવું નથી. જે વિદ્યાર્થીએ શેર મૂડી ચેપ્ટર પહેલેથી કર્યું છે, પ્રોપર કોન્ફિડન્સ છે, ટેકનિક્સ ખબર છે, પ્રીમિયમ હોય તો શું, પ્રમાણસર ફાળવણીમાં શું કરવાનું બધી ખબર છે, જપ્તી કઈ રીતના થાય, એની આમનોંધ કઈ રીતના થાય, બધું આવડે છે, તો ચોક્કસ આ કોન્સેપ્ટ પરફેક્ટ કરીને જજો અને પ્રવેશ ચેપ્ટર કરીને જજો. અને જે વિદ્યાર્થીઓ આ ચેપ્ટર જોયું જ નથી એ બે ચેપ્ટર કરીને જાય, પ્રવેશ અને નિવૃત્તિ, એની પ્રેક્ટિસ કરજો, ઘણી ઘણીને પ્રેક્ટિસ કરજો. સેક્શન ઈમાં પણ સારામાં સારા માર્ક્સ તમે સ્કોર કરી શકશો. તો વીડિયો તમને કેવો લાગે કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.